મહત્વના અને મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને દિલ્હીનું તેડું મળ્યું છે. કેબિનેટ બેઠક બાદ મુખ્યમંત્રી દિલ્હી જશે. આજે સાંજે મુખ્યમંત્રી પ્રધાનમંત્રી મોદી સાથે કરશે મુલાકાત. વાઇબ્રન્ટ સમિટ અને વિકાસના પ્રોજેક્ટ મુદ્દે ચર્ચા થશે. પણ સીએમના અચાનક દિલ્હી પ્રવાસથી અનેક તર્ક વિતર્ક પણ શરૂ થઈ ગયા છે. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, સૌથી પહેલા તો એ માહિતી મળી છે ખરી કે આ અચાનક દિલ્હીનું તેડું છે કે પછી પૂર્વ આયોજિત છે?
ના, અચાનક જ આ દિલ્હીનું તેડું છે, પૂર્વ આયોજિત નથી. કારણ કે આજે કેબિનેટ બાદ જે અન્ય બેઠકો થવાની હતી ત્યાં એ દરમિયાન આ સમાચાર આવ્યા છે કે આજે મુખ્યમંત્રીને દિલ્હી બોલાવવામાં આવ્યા છે અને એકદમ ટૂંકી લગભગ 3થી 3.5 કલાકની આ દિલ્હીની મુલાકાત રહેશે મુખ્યમંત્રીની. આજે કેબિનેટ બેઠક છે, કેબિનેટની બેઠક પૂર્ણ થયા બાદ લગભગ બપોરે 2:30 વાગ્યાના અરસામાં મુખ્યમંત્રી નીકળશે દિલ્હી જવા માટે. દિલ્હી પહોંચી અને સીધા જ તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરશે. આ મુલાકાતની અંદર જે શક્યતાઓ અત્યારે જાણવા મળી છે ચર્ચાઓની, તેની અંદર વાઇબ્રન્ટ સમિટ જે 2024માં યોજાવા જઈ રહી છે જાન્યુઆરીમાં 10થી 12 દરમિયાન, તેની ચર્ચા કરવામાં આવશે. તેની તૈયારીઓની ચર્ચા અને તે અંગેની માહિતી પ્રધાનમંત્રીને આપવામાં આવશે. આ ઉપરાંત જે રાજ્યમાં વિકાસલક્ષી પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તેનો એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે, એ રિપોર્ટ પણ પ્રધાનમંત્રીને આપવામાં આવશે. આ ઉપરાંત અન્ય નીતિ વિષયક બાબતો છે તેની પણ ચર્ચા કરવામાં આવશે. એક માહિતી એવી પણ મળી રહી છે કે 27મી ડિસેમ્બર, આ મહિનાની 27મી તારીખે કે કૈલાસ નાથન કે જે મુખ્યમંત્રીના અગ્ર સચિવ છે તેમનો કાર્યકાળ પૂર્ણ થાય છે, એટલે તેમનો કાર્યકાળ લંબાવવા સંદર્ભે અથવા તો તે અંગેની શું આયોજન છે તે અંગે પણ પ્રધાનમંત્રી સાથે ચર્ચા કરવામાં આવશે. આવી અનેક બાબતો છે જેને લઈ અને ચર્ચા કરવામાં આવશે, પરંતુ મુખ્ય વિકાસલક્ષી પ્રોજેક્ટો, વાયબ્રન્ટની તૈયારી તેને લઈ અને ચર્ચા કરવામાં આવે તેવી પૂરી શક્યતા હાલ સામે મળી રહી છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાત્રે લગભગ 10 વાગ્યાના અરસામાં દિલ્હીથી ગાંધીનગર પરત ફરશે. એટલે આ રીતની માહિતી હાલ સામે આવી રહી છે કે અચાનક મુખ્યમંત્રીને દિલ્હી પ્રધાનમંત્રી સાથે મુલાકાત માટે બોલાવવામાં આવ્યા છે. જી ધોની.
હિરેન, ઘણા સમયથી બોર્ડ નિગમોની પણ નિમણૂક નથી થઈ રહી, સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે, તો શું બોર્ડ નિગમોની નિમણૂકને લઈને પણ આ બેઠકમાં ચર્ચા થઈ શકે છે?
બિલકુલ થઈ શકે છે ચર્ચા, એ પણ થઈ શકે છે. બોર્ડ નિગમની અંદર જે નિમણૂકો બાકી છે, કારણ કે આગલા દિવસોની વાત કરીએ તો લગભગ છેલ્લા 4 મહિનાથી આ વાત ચાલે છે. બોર્ડ નિગમની એક તબક્કે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ હોદ્દેદાર સૂત્રો પાસેથી પણ એ માહિતી મળી રહી હતી કે જે આખરી ઓપ છે એ આખરી ઓપ યાદીને આપવામાં આવ્યો છે, પરંતુ ફરી એ જાહેરાત ન થતા ક્યાંક અટક્યું હોય તેવું પણ લાગી રહ્યું હતું. તો બોર્ડ નિગમ, લોકસભાની ચૂંટણી આવી રહી છે એ પહેલા બોર્ડ નિગમની અંદર જો આ નિમણૂકો કરવાની છે તો એ અંગે પણ મુખ્યમંત્રી જે યાદી તૈયાર કરાઈ છે, અહીંથી જે આખરી ઓપ આપવામાં આવ્યો છે, સરકાર અને સંગઠને બંનેએ મળી અને એક યાદી તૈયાર કરી છે બોર્ડ નિગમની, એ અંગે પણ પ્રધાનમંત્રી સાથે ચર્ચા થઈ શકે છે અને પ્રધાનમંત્રીની જો લીલી ઝંડી મળે તો તાત્કાલિક તેમાં પણ નિમણૂક થઈ શકે છે. એટલે આ જે યાદીની વાત છે, બોર્ડ અને નિગમમાં જે નિમણૂકો કરવાની છે એ યાદી લગભગ છેલ્લા 1.5 મહિનાથી તૈયાર થઈને પડી છે અને એ યાદીની પણ મંજૂરી લેવાની બાકી છે.
જી
તો કદાચ એવું પણ શક્યતા છે કે મુખ્યમંત્રી જે આજે દિલ્હી જઈ રહ્યા છે.
ઓકે હિરેન, આભાર જાણકારી આપવા માટે. તો બપોરે 2:30 વાગે સીએમ દિલ્હી જશે, પ્રધાનમંત્રી મોદીને મળવાના છે. બોર્ડ નિગમોમાં નિમણૂકને લઈને ચર્ચા થઈ શકે છે. હવે પ્રદેશ, દેશ અને વિદેશના મહત્વના સમાચારો પર નજર કરીએ સમાચાર શતકમાં.